Hello, good morning. આપણે સોશિયોલોજીનું જે કંઈ ચેપ્ટર ચાલુ છે કે કમ્યુનિકેશન મીડિયમ્સ એન્ડ સોસાયટી, કે જેમાં આપણે વાત કરી હતી આરોગ્યના સ્તરમાં, સોરી, શિક્ષણ ક્ષેત્રે સમૂહ સંચારના માધ્યમોનો કયા પ્રકારના, કઈ કઈ રીતે અસર કરે છે તેની વાત કરી હતી. હવે જે આપણે વાત કરવાના છીએ એ છે આરોગ્યના સ્તરમાં, એટલે કે આરોગ્યના ક્ષેત્રમાં સમૂહ સંચારના માધ્યમો શું કામ કરે છે, કઈ કેવી અસર પડે છે એની વાત કરવાની છે. હવે શિક્ષણ ક્ષેત્રે આપણે જે પ્રભાવ જોયો હતો કે સમૂહ સંચારના માધ્યમો જે કંઈ છે એ સમૂહ સંચારના માધ્યમો સામાજિક વિકાસ માટે અગત્યના સાધનો છે. અને આપણે જોઈએ છીએ કે શિક્ષણનું મહત્ત્વ સમજાવતા અનેક પ્રકારના કાર્યક્રમો આવે છે, અનેક પ્રકારના એડવર્ટાઇઝ આવે છે કે એ કાર્યક્રમો અને એડવર્ટાઇઝ દ્વારા જે કંઈ નિરક્ષરતા છે એ નિરક્ષરતાનો ખ્યાલ લોકોના મનમાંથી દૂર થાય છે. અને ટેલિવિઝને પણ શિક્ષણ, કૃષિ, વિજ્ઞાન, ટેકનોલોજી માટે વિશેષ પ્રકારની ચેનલો અને વિશેષ કાર્યક્રમો ચાલુ કરેલ છે, બરાબર છે. અને સાથે સાથે જે દ્રશ્ય અને શ્રાવ્ય, એટલે કે જોઈ પણ શકાય અને સાંભળી પણ શકાય એવા પ્રાયોગિક પદ્ધતિ જે વર્ગમાં અનેક પ્રકારની જે ચેનલો બતાવવામાં આવે છે કે જેમાં ડિસ્કવરી, નેશનલ જિયોગ્રાફી છે, હિસ્ટ્રી છે, બરાબર છે, ગુજરાત સરકારની જે બાયોગેસ 16 ચેનલો છે એ વગેરે વગેરે. અને દૂરદર્શનના જે યુજીસીના કાર્યક્રમો પણ આવે છે. સાથે સાથે આપણે જોઈએ છે કે અનેક પ્રકારની જ્ઞાનવર્ધક ક્વિઝ ટીવીમાં આવતી હોય છે કે જેના થકી બાળક પોતાના જ્ઞાનમાં પણ વધારો કરી શકે છે. કમ્પ્યુટર અને મોબાઈલમાં પણ અનેક પ્રકારની વેબસાઇટો દ્વારા અનેક પ્રકારની ઈ બુક, એટલે કે બુક ન હોય છતાં પણ આપણે બુકની પીડીએફથી કોઈપણ શિક્ષણ, કોઈપણ રીડિંગ આપણે કોઈપણ બુકનું કરી શકતા હોઈએ છીએ. અને હવે કોઈપણ સંસ્થામાં જોઈએ તો આપણે જોઈએ છે કે જે ઇન્ફોર્મેશન ટેકનોલોજી, ઇન્ફોર્મેશન કમ્યુનિકેશન, એટલે કે જે સ્માર્ટ બોર્ડ અને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન એ શિક્ષણ માટે એક અનિવાર્ય બન્યા છે. અને સાથે સાથે એનાથી શું થયું તો શિક્ષકને પણ ભણાવવામાં મદદરૂપ થાય છે અને સાથે સાથે વિદ્યાર્થી પણ એને સારી રીતે સમજી શકે છે. અને આ સમૂહ માધ્યમોએ ટ્રાફિકના નિયમો અંગે જાગૃતતા કેળવી છે, મતદાન જાગૃતિ, વૃક્ષારોપણ અંગે જાગૃતિ કેળવી છે, પ્રદૂષણ અંગે, વ્યસનો, રક્તદાન, ચક્ષુદાન, ઉર્જા બચાવો, પાણી બચાવો, આ વગેરે ક્ષેત્રે લોકોના મનમાં, લોકોના શું કહેવાય, એક એમનામાં એક અવેરનેસ લાવવા માટે હંમેશા પ્રયત્નશીલ રહ્યા છે. હવે આપણે જે વાત કરવાના છીએ કે આરોગ્યના સ્તરમાં, આરોગ્યના ક્ષેત્રમાં આ સમૂહ સંચારના માધ્યમોની અસર કેવી થઈ છે એની વાત કરવાની છે.
તો આરોગ્યના સ્તરમાં પ્રભાવ જોઈએ તો સમૂહ સંચારના માધ્યમો આરોગ્ય અંગેની કાળજી લેવામાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવવામાં મદદરૂપ કરે છે. એટલે કે જે સમૂહ સંચારના માધ્યમો છે એ સમૂહ સંચારના માધ્યમો આરોગ્ય અંગેની કાળજી લેવા માટે, બરાબર છે, બરાબર, આરોગ્ય અંગેની જેટલી બી કાળજી લેવા માટે શું છે? તો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, સાયન્ટિફિકલી જે દ્રષ્ટિકોણ છે એ સાયન્ટિફિકલી દ્રષ્ટિકોણ અપનાવવામાં મદદરૂપ કરે છે. આહાર, પોષણ, વ્યસનો, વિવિધ રોગો અંગે જાગૃતિ અને તેની વૈજ્ઞાનિક સમજણ. એટલે કે આપણે જોઈએ છીએ કે સમૂહ સંચારના માધ્યમો દ્વારા અમુક પ્રકારની આપણે જોઈએ કે ખોરાકયુક્ત જે જરૂરી છે એ જરૂરી ખોરાકો છે, આહાર છે, એની એડવર્ટાઇઝ આવતી હોય છે કે આ પોષણયુક્ત ખોરાક છે, આ પોષણયુક્ત ફળ છે કે આ પોષણયુક્ત કોઈ બી, એટલે કે ટૂંકમાં આહાર, પોષણો એ અંગે એક લોકો જાગૃત થાય એના માટે અનેક પ્રકારના સમૂહ સંચારના માધ્યમો દ્વારા એડવર્ટાઇઝ આવતી હોય છે. એ પછી વર્તમાનપત્રમાં હોય, કોઈપણ પ્રકારના યુટ્યુબ પર હોય, ઇન્ટરનેટ પર હોય, બરાબર છે, એ પછી કમ્પ્યુટરમાં હોય, ટીવીમાં હોય, કોઈ બી રીતે હોય, પરંતુ આહાર, પોષણો, વ્યસનો અંગે પણ લોકોને જાગૃતિ આપે છે. વિવિધ રોગો અંગે જાગૃત, એટલે કે જે આપણે જોઈએ છે કે એડ્સ છે, HIV છે, બરાબર છે, ટીબી છે, એવી જુદી જુદી પ્રકારની જેટલી બી બીમારીઓ છે એ બીમારીઓને અંગેની માહિતી આપણે ટીવીમાં જોતા હોઈએ છીએ, વર્તમાનપત્રોમાં જોતા હોઈએ છીએ, યુટ્યુબ પર જોતા હોઈએ છીએ, ઇન્ટરનેટ પર જોતા હોઈએ છીએ. દરેક જગ્યાએ આપણે જોઈએ તો એ ઇન્ટરનેટ, ટીવી, યુટ્યુબ, વર્તમાનપત્ર એ બધું શું છે? તો એ બધું આરોગ્ય, સોરી, સમૂહ સંચારના માધ્યમો છે. એટલે કે આ સમૂહ સંચારના માધ્યમો દ્વારા વિવિધ પ્રકારના રોગો અંગે જાગૃતિ, એટલે કે અમુક રોગો પ્રત્યે અમુક લોકોને કેવું હોય છે તો એક એમને પૂરેપૂરી માહિતી હોતી નથી એ અંગેની, અને એ અનેક પ્રકારની ગેરસમજ એમના મનમાં હોય છે રોગ અંગે. તો એ રોગો અંગે સાચી સમજણ આપીને એ લોકોના મનમાં જાગૃતિ કેળવવાનું કામ સમૂહ સંચારના માધ્યમો કરે છે. બરાબર છે, કે જે રોગ હોય એ રોગ અંગે વિવિધ પ્રકારની જે સાચી માહિતી છે એ સાચી માહિતી આપે છે અને લોકોને જાગૃત કરે છે અને એમના મનમાં જે કંઈ ગેરસમજ હોય છે લોકોના મનમાં એ દૂર કરે છે. એટલે કે શું થાય, તેનાથી લોકોના આરોગ્યમાં સુધારો થયો છે. તેવી જ રીતે કુટુંબ કલ્યાણ, બાળ કલ્યાણ, માતૃ કલ્યાણ અને બાળ ઉછેર અંગે સમૂહ માધ્યમો સીધી કે આડકતરી રીતે વૈજ્ઞાનિક માહિતી આપે છે. એટલે કે જે કુટુંબના કલ્યાણ માટે શું જરૂરી છે, બાળ કલ્યાણ માટે, માતૃ કલ્યાણ માટે અને બાળ ઉછેર માટે એક સમૂહ માધ્યમો છે એક વૈજ્ઞાનિક માહિતી આપતા હોય છે, વૈજ્ઞાનિક રીતે એ લોકો માહિતી આપે છે. બરાબર છે. તેનાથી વસ્તીની ગુણવત્તામાં પણ સુધારો થાય છે. બરાબર છે. એટલે કે જે વસ્તીની જે ગુણવત્તા છે, એટલે કે મૃત્યુદર ઓછો થાય છે અને વસ્તીની જે ગુણવત્તા છે, બરાબર છે, બાળકોનો ઉછેર સારી રીતે થઈ શકે એની પહેલાં માતૃનું કલ્યાણ, એટલે કે માતાના કલ્યાણ માટે શું શું જરૂરી છે, બાળ કલ્યાણ માટે શું શું જરૂરી છે, કુટુંબના કલ્યાણ માટે શું શું જરૂરી છે, તો આ વગેરે જેવી માહિતી સમૂહ સંચારના માધ્યમો દ્વારા આપવામાં આવે છે. એટલે કે કુટુંબ કલ્યાણ, બાળ કલ્યાણ, માતૃ કલ્યાણ અને બાળ ઉછેર અંગે સમૂહ માધ્યમો સીધી કે આડકતરી રીતે શું આપે છે? વૈજ્ઞાનિક માહિતી આપે છે.
તેનાથી વસ્તીની ગુણવત્તામાં પણ સુધારો થાય છે. વસ્તી નિયંત્રણ માટે મદદરૂપ થાય છે, એટલે કે જે વસ્તીનું નિયંત્રણ માટે, બરાબર છે, એટલે કે જે વસ્તીના નિયંત્રણ માટે પણ સમૂહ સંચારના માધ્યમો લોકોને અવેરનેસ, જાગૃતતા આપે છે. વિવિધ માધ્યમો, ટેલિવિઝનો, ચેનલો, ઇન્ટરનેટ દ્વારા વિવિધ પ્રકારના રોગો અને તેના ઉપચારો અંગેની માહિતી મળે છે. એટલે આપણે જોઈએ છે કે વિવિધ પ્રકારના માધ્યમો, એટલે કે ટેલિવિઝન દ્વારા હોય, બરાબર છે, કોઈક મોબાઈલ પર હોય, ઇન્ટરનેટ પર હોય, બરાબર છે, કમ્પ્યુટરમાં હોય, યુટ્યુબ પર હોય, એવી કોઈ પણ ચેનલો દ્વારા અથવા તો વિવિધ પ્રકારના વેબસાઇટો દ્વારા વિવિધ પ્રકારના રોગો અને એ રોગોના ઉપચાર, એટલે કે એ રોગોને કઈ રીતે સારવાર આપવી, એ રોગો સામે કઈ કઈ પ્રકારની, તો એના વિશે માહિતી લોકોને આપે છે. એટલે કે વિવિધ પ્રકારના માધ્યમો દ્વારા, વિવિધ પ્રકારના સમૂહ સંચારના માધ્યમો દ્વારા, ટેલિવિઝન ચેનલો અને ઇન્ટરનેટ દ્વારા વિવિધ પ્રકારના રોગો અને તેના ઉપચારો અંગેની માહિતી મળે છે, બરાબર છે. એટલે કે વિવિધ પ્રકારના માધ્યમો દ્વારા, એટલે કે વિવિધ પ્રકારના માધ્યમો દ્વારા, ટેલિવિઝન દ્વારા, બરાબર છે, ઇન્ટરનેટ દ્વારા વિવિધ પ્રકારના જે રોગો છે એ વિવિધ પ્રકારના રોગો અને તેના ઉપચારો અંગેની માહિતી મળે છે. વળી HIV AIDS છે, સ્વાઇન ફ્લૂ છે, મલેરિયા છે, ટીબી છે, કેન્સર છે, પોલિયો છે, એ વગેરે રોગો અંગેની માહિતી અને તેના ઉપચારનો પ્રસાર વધ્યો છે. એટલે આપણે જોઈએ છીએ કે આ બધી ઘાતક બીમારીઓ જે કંઈ છે કે જેમાં HIV AIDS, swine flu છે, બરાબર છે, પછી મલેરિયા છે, ટીબી છે, કેન્સર છે, પોલિયો છે, એ વગેરે રોગો અંગેની માહિતી અને એમની સારવાર માટેની માહિતી, બરાબર છે, સારવાર માટેનો પ્રસાર, કઈ રીતે તેનો ઉપચાર કરી શકો તમે, એ અંગેની માહિતી સમૂહ સંચારના માધ્યમો દ્વારા મળે છે. અને આજકાલ જો આપણું જે ચાલુ છે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, બરાબર છે, સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતનું સૂત્ર એ સમૂહ માધ્યમો દ્વારા એક અસરકારક બન્યું છે તેમ કહી શકાય. તો આમ આરોગ્યના સ્તરમાં કઈ કઈ પ્રકારની અસર પડે છે એની વાત કરીએ તો સમૂહ સંચારના માધ્યમો એ આરોગ્ય અંગેની જાગૃતતા કેળવવા માટે, આરોગ્ય અંગેની કાળજી લેવામાં એક વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવવા મદદરૂપ કરે છે. આહાર અંગે, પોષણ અંગે, વ્યસનો અંગે, વિવિધ રોગો અંગે જાગૃતિ અને એક વૈજ્ઞાનિક માહિતી, બરાબર છે, સાયન્ટિફિકલી ઇન્ફોર્મેશન આ સમૂહ સંચારના માધ્યમો આપે છે. તેનાથી લોકોના આરોગ્યમાં પણ સુધારો થાય છે. સાથે સાથે કુટુંબ કલ્યાણ, બાળ કલ્યાણ, માતૃ કલ્યાણ અને બાળ ઉછેર અંગે પણ સમૂહ માધ્યમો સીધી કે આડકતરી રીતે વૈજ્ઞાનિક માહિતી આપે છે. તેનાથી વસ્તીની ગુણવત્તામાં સુધારો થાય છે, વસ્તી નિયંત્રણમાં મદદરૂપ થાય છે. વિવિધ માધ્યમો અને ટેલિવિઝનો, ચેનલો, ઇન્ટરનેટ દ્વારા વિવિધ પ્રકારના રોગો અને તેના ઉપચારો અંગેની માહિતી મળે છે. વળી HIV AIDS, swine flu, malaria, TB, cancer, polio એ વગેરે રોગો અંગેની માહિતી અને તેના ઉપચાર પ્રસાર વધ્યો છે. આજકાલ સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતનું જે સૂત્ર છે એ માધ્યમો દ્વારા પણ અસરકારક બન્યું છે. આપણે જોઈએ છે કે અત્યારની જે વાત કરીએ તો જે કોવિડ-19 જે મહામારી છે, એ કોવિડ-19 જે કંઈ વાયરસ જે ફેલાઈ રહ્યો છે એના અંગેની અનેક પ્રકારની માહિતી આપણે ટેલિવિઝનમાં જોતા હોઈએ છીએ, યુટ્યુબ પર, ઇન્ટરનેટ પર, ગૂગલ પર, બરાબર છે. અનેક જગ્યાએ આપણે આ કોવિડ-19 જે કોરોના વાયરસ છે એની માહિતી આપણે જોતા હોઈએ છીએ. ખાસ કરીને ટીવીમાં જોઈએ તો અનેક પ્રકારની એડવર્ટાઇઝ આવે છે, બરાબર છે. સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવો, બરાબર છે. પછી હેન્ડ સેનિટાઈઝરનો યુઝ કરો, બરાબર છે, માસ્ક પહેરો, આ વગેરે જેવી જે માહિતી છે એ વગેરે જેવી માહિતી દ્વારા લોકોને જાગૃત કરે છે, બરાબર છે. કે જે સામાજિક અંતર જાળવવાનું, હાથ જે કંઈ છે વારંવાર સેનિટાઈઝર કરવા, બરાબર છે, 20 કે 30 સેકન્ડ સુધી હેન્ડવોશથી હાથ ધોવા, આ વગેરે જે વાત છે એ વગેરે જે વાત આ લોકોને જાગૃત કરવા માટે, લોકોનામાં અવેરનેસ આવે એ માટે વિવિધ પ્રકારની એડવર્ટાઇઝ, વિવિધ પ્રકારના કાર્યક્રમો, વિવિધ પ્રકારની માહિતી એ સમૂહ સંચારના માધ્યમો આપે છે અને સમૂહ સંચારના માધ્યમો માહિતી આપીને લોકોને જાગૃત કરે છે, બરાબર છે. તો આમ આ આરોગ્યના સ્તરમાં પણ પ્રભાવ અને સમૂહ સંચારના માધ્યમો છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો અત્યારે કોઈ બી અમદાવાદની સિવિલ હોય અથવા તો અમદાવાદની કોઈ બી પ્રાઇવેટ હોસ્પિટલ હોય અને એમાં આપણે જાણવું હોય કે કઈ બેડ કોવિડ-19 માટે પેશન્ટ માટે ખાલી છે, બરાબર છે, ત્યાં જગ્યા છે કે નહીં, તો એની જે માહિતી છે એ ઓનલાઈન આપણે વેબસાઇટ દ્વારા મેળવી શકીએ છીએ કે આ હોસ્પિટલમાં આટલી જગ્યા ખાલી છે, આટલા બેડ ખાલી છે, બરાબર છે. તો એ પણ એક સમૂહ સંચારના માધ્યમો દ્વારા જાણી શકીએ આપણે. તો એક સમૂહ સંચારના માધ્યમો આમાં પણ ઉપયોગી છે. તો આમ આપણે સમૂહ સંચારના માધ્યમોનો આરોગ્ય સ્તર પર પ્રભાવ જોયો. So thank you very much.